જય શ્રી કૃષ્ણ. હવે જન્મ નથી લેવો જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. નવ નવ માસ મને યોદરમાં રાખ્યો, નવ નવ માસ મને યોદરમાં રાખ્યો. જન્મતા ગોળ મન પાયો જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. જન્મ થયો ને ગોળ પાયો જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. છ છ દિવસે મારી છઠ્ઠી રે કરી, છ છ દિવસે મારી છઠ્ઠી રે કરી. સૂતરના તાતણે બંધાયો જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. સૂતરના તાતણે બંધાણો જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. પાંચ પાંચ મહિને મને બેસતા શીખડાવ્યો, પાંચ પાંચ મહિને મને બેસતા શીખડાવ્યો. બેસતા હું પછડાયો જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. બેસતાને હું પછડાયો જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. વરસ થતાં મને ચાલતા શીખડાવ્યો, વરસ થતાં મને ચાલતા શીખડાવ્યો. ચાલતાને હું પડી ગયો જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. ચાલતાને હું પડી ગયો જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. 5 વર્ષે મને ભણવા બેસાડ્યો, 5 વર્ષે મને ભણવા બેસાડ્યો. ગુરુના વચને બંધાયો જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. ગુરુના વચને બંધાયો જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. 20 વર્ષે મારા લગ્ન લેવાણા, 20 વર્ષે મારા લગ્ન લેવાણા. સંસારના દોરડે બંધાણો જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. સંસારના દોરડે બંધાણો જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. 60 વર્ષે મારું ગટપણ આવ્યું, 60 વર્ષે મારું ગટપણ આવ્યું.
ખૂણામાં ખાટલો ડરાણો જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. ખૂણામાં ખાટલો ડરાયો જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. 70 વર્ષ મારું મૃત્યુ રે આવ્યું, 70 વર્ષે મારું મૃત્યુ રે આવ્યું. વાસનાની ખાટલી રે બાંધી જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. વાસણની ખાટલી એ બાંધ જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. 12 દિવસે રે મારી ક્રિયા ઉજવાણી, 12 દિવસે રે મારી ક્રિયા ઉજવાણી. 12મે દિવસે જમવાની મીઠાઈ જમાડી જમનાજી મૈયા, મારે જન્મ નથી લેવો. કે જમવામાં મીઠાઈ જમાડી જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. ત્રણ ત્રણ વર્ષે મારું શ્રાદ્ધ જ નાખ્યું, ત્રણ ત્રણ વર્ષે મારું શ્રાદ્ધ જ નાખ્યું. નેવે બેસીને જમાડ્યો જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. નેવે બેસાડીને જમાડ્યો જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. પછી રે મને ભૂલી રે ગયા, પછી રે મને ભૂલી રે ગયા જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. કે હવે જન્મ નથી લેવો જમનાજી મૈયા, હવે જન્મ નથી લેવો. જય શ્રી કૃષ્ણ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગમે તો.